નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત રાષ્ટ્ર જાગરણ અભિયાન હેતુથી ગાયત્રી પરિવાર માણેજા શાખા દ્વારા 22થી 25 ડિસેમ્બર દરમિયાન માણેજા ખાતે 108 કુંડીય ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ગાયત્રી પરિવાર માણેજા શાખા છેલ્લા 12 વર્ષથી નિયમિત ગાયત્રી મંત્રના જાપ કરી રહ્યા છે. આ સાધનાની પૂર્ણાહુતિ અંતર્ગત 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાયજ્ઞની શરૂઆત 22 ડિસેમ્બરના રોજ શોભાયાત્રાથી કરવામાં આવી હતી, જ્યારે 23 ડિસેમ્બરના રોજ ધર્મધ્વજારોહણ, દેવપૂજન, ગાયત્રી મહાયજ્ઞ, ગર્ભોત્સવ સંસ્કાર, મહિલા સંમેલનના આયોજન સવારે 8થી સાંજે 5 કલાક દરમિયાન કરવામાં આવ્યું હતું. જ્યારે 24 ડિસેમ્બરના રોજ સવારે 8થી 12:30 કલાક સુધી ગાયત્રી યજ્ઞ, મંત્ર દીક્ષા સહિત વિવિધ સંસ્કાર યોજાશે. બપોરે 3થી 5 વાગ્યા દરમિયાન યુવા સંમેલન અને સાંજે 5થી 6 વાગ્યા દરમિયાન દીપ યજ્ઞ યોજાશે. જ્યારે 25 ડિસેમ્બરના રોજ સવારે 8થી 12:30 કલાકે યજ્ઞની પૂર્ણાહુતિ, શાંતિકુંજ હરિદ્વારથી પધારેલા લોકોની વિદાય થશે. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના સભ્યો હાજર રહેશે.
उसमें गंदगी न जाए और जल की बर्बादी से रोके।
શાંતિકુંજ હરિદ્વાર અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા માણેજા ક્ષેત્રમાં 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન તારીખ 23, 24 અને 25માં રાખવામાં આવ્યું છે.
बरसात के पानी को जमीन के अंदर कैसे उतारा जाए, गंगा माता का विशेष निर्देश है।
દેશને, રાષ્ટ્રને સશક્ત અને સમૃદ્ધ બનાવવા માટેની આ યોજના છે.
आइए भाव भरा गीत भी करेंगे, इसके बाद मंत्र से पूजन भी करेंगे।
આજે બપોરના 3થી 4 મહિલા સંમેલન છે.
तो सभी भाई ध्यान रखेंगे, अभी अक्षत कुछ हाथ में रखेंगे, ताली जब गीत चलेगा ताली बजा करके उस गीत की प्रेरणा को अपने जीवन में धारण करेंगे।
નારી કા સન્માન જહાં, રાષ્ટ્ર કા ઉત્થાન વહાં, ઉસ આદેશથી આ શાંતિકુંજ હરિદ્વારના આયોજન સમગ્ર વિશ્વમાં અત્યારે 108 કુંડ યજ્ઞનું આયોજન છે, એમાં Vadodara નો પણ આ સહભાગી છે. તો દરેક ભાઈ બહેનોને અમે એક
ગંગા પૂજન માટે વનિતાબેન નવસારીથી સચોડે પધારશે.
મેસેજ આપીએ છીએ કે રાષ્ટ્રને જાગૃત કરવા માટે નારી જાગરણ અભિયાન બહુ મહત્ત્વનું અંગ છે.
ભારતીબેન પધારશે એટલે રતુબેન કેનેડાથી આવે છે, એ ઝડપથી મંચ ઉપર.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.